ગુજરાત અને ખાડા, ખૂબ ગાઢ સંબંધ જોડાઈ ગયો છે આ બંનેનો. કારણકે હવે ભલે ગુજરાતને દેશ માટે વિકાસનું મોડેલ રાજ્ય કહેવાય છે, પણ ભાઈ ગુજરાતનો વિકાસ તો ખાડામાં છે. કારણકે અહીંયા મેજર ટેપ લઈને માપીએ ને તો મેજર ટેપની લંબાઈ ખૂટી જાય, ખાડો એનાથી પણ લાંબો નીકળે. તમે કહેશો આવું થોડી હોય, અરે વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું, એમાં સામે આવ્યું છે આ. અમારા સંવાદદાતા મેજર ટેપ લઈને ખાડો માપવા બેઠા, પણ પરિણામ હાર્ટ બ્રેકિંગ આવ્યું. પરિણામ એવું આવ્યું છે કે સરકાર અને તંત્ર પર સવાલોનો દોર શરૂ થઈ જાય. આવો બતાવીએ એ દ્રશ્યો કેવા છે, એ લાંબા લાંબા ખાડા અને ક્યાં પડ્યા છે ગુજરાતના વિકાસની પોલ ખોલતા ખાડા. આ છે આપણું ગુજરાત, વિકસિત ગુજરાત, હાઈટેક ગુજરાત, દેશના રાજ્યો માટે વિકાસનું મોડેલ ગુજરાત, જ્યાં બધું જ સ્માર્ટ છે. સ્માર્ટ શાળા, સ્માર્ટ રસ્તા. દ્રશ્યો જોઈને તો લાગે કે વિકાસની દ્રષ્ટિએ ગુજરાત જેવું તો ભાઈ કોઈ રાજ્ય નહીં. પણ હવે જોવો આ દ્રશ્યો. આ છે ગુજરાતનો વિકાસ, જેનો ભાંડો ચોમાસું આવતા જ મેઘરાજા ફોડી નાખે છે. પાણી ભરાય જે સમયસર ઓસરે નહીં. રસ્તાઓ સ્માર્ટ પણ એટલા નબળા કે બેસી જાય, ગટરનું પાણી બેક મારે અને રસ્તાઓ પર મસ્ત મોટા ખાડાઓનું સામ્રાજ્ય બની જાય. આજે વાત કરવી છે દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લાની, જ્યાંથી પસાર થતા Ahmedabad મુંબઈ નેશનલ હાઈવે 48ની વરસાદી માહોલમાં હાલત કફોડી બની છે. વીટીવી ન્યૂઝની ટીમ NH 48 પર રિયાલિટી ચેક કરવા પહોંચી તો દ્રશ્યો ખૂબ ચોંકાવનારા સામે આવ્યા. રાજ્યનો પ્રવેશ દ્વાર છે નેશનલ હાઈવે 48, કે જે હવે વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયો છે. ઔદ્યોગિક નગરી વાપી નજીકથી પસાર થતા Ahmedabad મુંબઈ નેશનલ હાઈવે પર દમણગંગા નદીના પુલની હાલત અત્યંત ખરાબ છે. ખાડાઓ તો જુઓ, ગણીએ એટલા ઓછા પડે. અસંખ્ય ખાડાઓના કારણે વાહનો ડિસ્કો કરતા કરતા રસ્તો પસાર કરી રહ્યા છે.
આવા ખતરનાક ખાડાઓને જોઈને વીટીવી ન્યૂઝના સંવાદદાતાએ મેજર ટેપ બહાર કાઢી અને માપણી કરી તો જોવો, મેજર ટેપ ખૂટી ગઈ, નાની પડી, ખાડો એનાથી પણ લાંબો નીકળ્યો. 10 થી 20 ફૂટ જેટલા લાંબા લાંબા ખાડાઓ પડ્યા છે આ બ્રિજ પર, જેનાથી અકસ્માતોનો ખતરો પણ એટલો જ વધારે રહે છે અને અવારનવાર આ રસ્તે અકસ્માત થવાની ફરિયાદો પણ આવે છે.
આ ચોમાસું બેસે એટલે માણસ ઘરેથી નીકળે, નોકરીએ જાય, સ્કૂલે જાય, કોઈ પણ ધંધા અર્થે જાય, ગમે ત્યાં જાય, એ પાછો આવશે કે નહીં આવશે એનું કોઈ પણ પ્રકારની કોઈ ગેરંટી આપી ના શકે. કેમ કે અકસ્માતો એટલા બધા વધી ગયા છે. અકસ્માત વધવાનું કારણ એક જ છે કે માત્ર ને માત્ર ખાડાઓને કારણે આ વસ્તુઓની શક્યતા ઊભી થાય છે. તો સરકારશ્રીએ કે જે કોઈ બી જનપ્રતિનિધિઓ છે એ લોકોએ પણ પોતાના ધ્યાન પર લઈને આ વસ્તુઓને તકેદારી રહે એવું કરવું જોઈએ અને નિર્દોષ લોકોના જીવ ના જાય એની તકેદારી રાખે એવી અમારી માંગણી છે.
ખાડાઓથી અકસ્માતનો ભય, ખાડાઓથી ટ્રાફિક જામ સર્જાય, ખાડાઓથી લોકોના સમયનો વેડફાટ થાય, ખાડાઓથી ગુજરાતના વિકાસની પોલ ખુલી જાય. એક વાહન ચાલક મળ્યા, જેમનો અનુભવ કેવો રહ્યો એ પણ અમારા સંવાદદાતાએ પૂછ્યું, સાંભળો.
અનુભવ તો એવો રહ્યો કે હું જ્યારથી ઘરથી બહાર નીકળ્યો છું, એટલા મોટા મોટા નેશનલ અંતરિયાળ વિસ્તારની તો વાત જુદી, આ તમે જોઈ શકો કે નેશનલ હાઈવે પર જો આટલા મોટા મોટા ખાડા હોય ને એના કારણે જો કોઈ અકસ્માત થાય તો એનો જવાબદાર કોણ? આજે મારી ગાડીમાં આટલા મોટા મોટા આવતા છે ખર્ચા કે તમને શું કહું. આટલા એક તો પાણી ભરાઈ જાય ને એના ઉપર એટલા મોટા ખાડા હોય છે જે અકસ્માતને પૂર્ણ રૂપે સંદેશો આપી રહ્યા છે. કેટલી બધી તકલીફો ને નેશનલ હાઈવે જે પ્રી મોન્સૂનની કામગીરીના કેન્દ્ર સરકાર તરફથી એમ લોકોને ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, એ બધા પૈસા જાય કાં છે? અમે ટેક્સ ચૂકવીએ છીએ.
દર ચોમાસે મેઘરાજા પધારે અને વિકસિત ગુજરાતના સરકાર અને તંત્રના દાવાઓ કેટલી હદે પોકળ છે તે બતાવી જાય, પણ આ સ્થિતિ દર વર્ષની છે. સવાલ એ થાય કે કેમ દર ચોમાસે રસ્તાઓ પર ખાડાનું સામ્રાજ્ય બને છે? કેમ દર ચોમાસે વાહન ચાલકો ખાડાથી હેરાન થાય છે? નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ક્યાં ઊંઘી રહ્યા છે? ગુજરાતના પ્રવેશ દ્વારના હાલ બેહાલ કેમ? ગુજરાતના પ્રવેશ દ્વાર પર વાહનોને ડિસ્કો કરવા કેમ છોડ્યા? જો અકસ્માત થયો, કોઈનો જીવ ગયો તો જવાબદાર કોણ? ગુજરાતનો વિકાસ ખાડે ગયો છે? દર વર્ષની આ જ સમસ્યા, જેનું નિરાકરણ વારંવાર રજૂઆતો, અહેવાલોના પ્રસારણથી પણ ક્યારે આવશે તે સૌથી મોટો સવાલ થાય. એ એટલે કારણ કે કદાચ સાહેબોને પણ પોતાના પાપે પડેલા ખાડાથી કમર તૂટવાનો ભય લાગે છે. Manav Thakor, VTV news, Valsad.